પારસી પરિવારની પાઘડીની સત્ય ઘટના. ગુજરાતના સુરત શહેરના સૈયદપુરા ટૂંકી વિસ્તારમાં એક ઐતિહાસિક અને આધ્યાત્મિક ઘટના સાથે જોડાયેલી એક અનોખી પરંપરા આજે પણ જળવાઈ રહી છે. આ ઘટના ભગવાન સ્વામિનારાયણના સુરત પ્રવાસ અને એક પારસી પરિવાર સાથેના તેમના હૃદયસ્પર્શી સંબંધની છે, જેના પ્રતીક સ્વરૂપે એક પાઘડી આજે પણ આ પરિવારમાં પૂજાય છે. ઘટનાની પૃષ્ઠભૂમિ. ભગવાન સ્વામિનારાયણ, જેમને સહજાનંદ સ્વામી તરીકે પણ ઓળખવામાં આવે છે, ઓગણીસમી સદીની શરૂઆતમાં ગુજરાતના વિવિધ પ્રદેશોમાં ધર્મ પ્રચાર અને સમાજ સુધારણા માટે ફરતા હતા. આ દરમિયાન તેઓ સુરત શહેરમાં આવ્યા હતા. સુરત તે સમયે એક વેપારી અને સાંસ્કૃતિક કેન્દ્ર હતું, જ્યાં વિવિધ સમુદાયોના લોકો રહેતા હતા, જેમાં પારસી સમુદાય પણ સામેલ હતો. એકવાર ભગવાન સ્વામિનારાયણ સૈયદપુરા ટૂંકી વિસ્તારમાં એક પારસી પરિવારના ઘરે મહેમાન તરીકે રોકાયા હતા. આ પરિવારે ભગવાનનું હૃદયપૂર્વક સ્વાગત કર્યું અને તેમની આગતા સ્વાગતામાં કોઈ કસર છોડી ન હતી. ભગવાન સ્વામિનારાયણે આ પરિવારના આતિથ્યથી પ્રસન્ન થઈને તેમને આશીર્વાદ આપ્યા અને ભેટ તરીકે એક પાઘડી આપી હતી. આ પાઘડી માત્ર એક વસ્તુ ન હતી, પરંતુ ભગવાનના આશીર્વાદ અને તેમના પવિત્ર સ્પર્શનું પ્રતીક હતી. પાઘડીનું આધ્યાત્મિક મહત્વ. ભગવાન સ્વામિનારાયણ દ્વારા આપવામાં આવેલી આ પાઘડી પારસી પરિવાર માટે અમૂલ્ય ધરોહર બની ગઈ. આ પરિવારે આ પાઘડીને પવિત્ર ગણીને તેની સંભાળ રાખી અને પેઢી દર પેઢી તેનું જતન કર્યું. આ પાઘડીને ભગવાનના આશીર્વાદના પ્રતીક તરીકે પૂજવામાં આવે છે અને તેની સાથે જોડાયેલી આસ્થા આજે પણ અકબંધ છે. દિવાળી બાદ દર્શનની પરંપરા. આ પારસી પરિવારે ભગવાન સ્વામિનારાયણ પ્રત્યેની શ્રદ્ધા અને આદરના ભાગરૂપે એક અનોખી પરંપરા શરૂ કરી. દર વર્ષે દિવાળીના તહેવાર બાદ આવતી બીજના દિવસે આ પરિવાર પાઘડીને લોકોના દર્શન માટે ખુલ્લી મૂકે છે. આ દરમિયાન ભક્તો અને શ્રદ્ધાળુઓ આ પવિત્ર પાઘડીના દર્શન કરવા આવે છે, જે ભગવાન સ્વામિનારાયણના આશીર્વાદનું પ્રતીક માનવામાં આવે છે. આ પરંપરા દર્શાવે છે કે ભગવાન સ્વામિનારાયણનો પ્રભાવ માત્ર હિન્દુ સમુદાય પૂરતો મર્યાદિત ન હતો, પરંતુ અન્ય સમુદાયો, જેમ કે પારસીઓ, પણ તેમના દ્વારા પ્રેરિત થયા હતા. સાંસ્કૃતિક અને ઐતિહાસિક મહત્વ. આ ઘટના અને તેની સાથે જોડાયેલી પરંપરા ગુજરાતના સાંસ્કૃતિક અને ધાર્મિક ઇતિહાસનો એક મહત્વનો ભાગ છે. તે દર્શાવે છે કે ભગવાન સ્વામિનારાયણનો સંદેશ સમાજના તમામ વર્ગો અને સમુદાયો સુધી પહોંચ્યો હતો. પારસી પરિવારનું આ પાઘડીને આજે પણ સાચવવું અને લોકો માટે દર્શન માટે ખુલ્લી મૂકવી એ ધર્મ, આધ્યાત્મિકતા અને સાંસ્કૃતિક એકતાનું ઉજ્જવળ ઉદાહરણ છે. નિષ્કર્ષ. ભગવાન સ્વામિનારાયણ દ્વારા સુરતના પારસી પરિવારને આપવામાં આવેલી પાઘડીની આ ઘટના એક સાદી ભેટની વાત નથી, પરંતુ તેમાં સમાયેલ છે આધ્યાત્મિક આસ્થા, પરસ્પર આદર અને સમાજની એકતાનો સંદેશ. આ પરંપરા આજે પણ સૈયદપુરા ટૂંકી વિસ્તારમાં જીવંત છે, જે ભગવાન સ્વામિનારાયણના જીવન અને ઉપદેશોની શાશ્વત અસરને દર્શાવે છે. દર વર્ષે દિવાળી બાદ બીજના દિવસે આ પાઘડીના દર્શન કરવા આવતા ભક્તો આ પવિત્ર ધરોહર દ્વારા ભગવાનના આશીર્વાદની અનુભૂતિ કરે છે.